સ્વાગત છે દોસ્તો, FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 2026 એટલે કે નવા વર્ષની શરૂઆતમાં ઘણી બધી ગુજરાતી ફિલ્મોના મુહૂર્ત થયા છે, તેમની રિલીઝ ડેટ અને નવા પોસ્ટરો પણ રિલીઝ થયા છે. આ બધી એનાઉન્સ થયેલી ગુજરાતી ફિલ્મો વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો 2026 એટલે કે નવા વર્ષની શરૂઆતમાં જ ગટર ફિલ્મનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ફિલ્મના મુહૂર્તમાં હિતુ કનોડિયા, જીતુભાઈ પંડ્યા, પ્રદીપભાઈ પંડ્યા અને આ ફિલ્મની આખી ટીમ જોવા મળી હતી. ગટર ફિલ્મનું હવે મુહૂર્ત થઈ ગયું છે અને આ ફિલ્મને પ્રદીપ પંડ્યા અને જીતુભાઈ પંડ્યા ડાયરેક્ટ કરવાના છે. આ ફિલ્મમાં હિતુ કનોડિયાજી મુખ્ય અભિનેતા તરીકે જોવા મળશે અને ગટર ફિલ્મ આપ સૌને 2026માં જોવા મળશે. તે પછી હિતુ કનોડિયાજીની જ એક નવી ગુજરાતી ફિલ્મની રિલીઝ તારીખની પણ એનાઉન્સમેન્ટ કરવામાં આવી છે. આ ફિલ્મનું નામ ક ખ ગ છે. આ ફિલ્મમાં હિતુ કનોડિયાજી, monathimba, Sonak વ્યાસ જેવા કલાકારો જોવા મળવાના છે અને ક ખ ગ ઘ આ ફિલ્મ આપ સૌને 20 ફેબ્રુઆરી 2026ના રોજ સિનેમાઘરોમાં જોવા મળી જશે. તે પછી મોના થિમ્બાજીની શક્તિ ફિલ્મનું પણ કેરેક્ટર ઇન્ટ્રોડક્શન વીડિયો રિલીઝ કરવામાં આવ્યો છે, જેમાં આપ સૌ આ ફિલ્મના કલાકારોના નામ જોઈ શકો છો. અને આ ફિલ્મ ગુજરાતી સિનેમાની સૌપ્રથમ ફિલ્મ હશે જે પ્રોસ્ટિટ્યુશન ઉપર આધારિત હશે અને આ ફિલ્મમાં મોના થિમ્બાજી એક અલગ જ અંદાજમાં જોવા મળવાના છે. અને શક્તિ ફિલ્મ આપ સૌને 27 ફેબ્રુઆરી 2026ના રોજ સિનેમાઘરોમાં જોવા મળી જશે. તે પછી લાગણીનો મેળો ફિલ્મનું પણ ઓફિશિયલ પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે. આ ફિલ્મ એક રોમેન્ટિક ડ્રામા ફિલ્મ હશે, જેમાં આર્જવ ત્રિવેદી, ઋત્વી પટેલ જોવા મળવાના છે અને આ પોસ્ટરમાં આર્જવ ત્રિવેદી અને ઋત્વી પટેલની જબરજસ્ત કેમેસ્ટ્રી જોવા મળી રહી છે. આ ફિલ્મ પણ 2026માં ટૂંક સમયમાં જોવા મળશે. આ પોસ્ટરમાં હજુ સુધી આ ફિલ્મની રિલીઝ તારીખને મેન્શન કરવામાં આવી નથી. તે પછી લગન લાગી રે ફિલ્મનું પણ ઓફિશિયલ પોસ્ટર અને રિલીઝ તારીખ જાહેર કરવામાં આવી છે. લગન લાગી રે ફિલ્મમાં મલ્હાર ઠાકર, આરોહી પટેલ, તત્સમ મુનશી જેવા કલાકારો જોવા મળવાના છે. આ ફિલ્મ આપ સૌને 6 ફેબ્રુઆરી 2026ના રોજ સિનેમાઘરોમાં જોવા મળશે. તે પછી લાયક ના લાયક ફિલ્મનું પણ ઓફિશિયલ ટ્રેલર રિલીઝ કરવામાં આવ્યું છે. આપ સૌ જાણો જ છો, હિતુ કનોડિયાજી અને હિતેન કુમારજી 2025માં વર્સ્ટ લેવલ 2 ફિલ્મથી ધમાકેદાર પરફોર્મન્સ આપ્યા બાદ હવે આ બંનેની જોડી આ કોમેડી ફિલ્મમાં જોવા મળવાની છે. લાયક નાલાયક ફિલ્મ એક કોમેડી ડ્રામા ફિલ્મ હશે. આ ફિલ્મનું ધમાકેદાર કોમેડીથી ભરેલું ટ્રેલર રિલીઝ કરવામાં આવ્યું છે, જેમાં આપ સૌ હિતુ કનોડિયા, હિતેન કુમારજીને જબરજસ્ત કોમેડી કરતા જોઈ શકો છો. અને આ ફિલ્મનું શૂટિંગ લંડનમાં થયું છે. આખી ફિલ્મ આપ સૌ લંડનના બેકડ્રોપ ઉપર જોવા મળશે. આ ફિલ્મમાં હિતુ કનોડિયા, હિતેન કુમાર, કિરણ આચાર્ય, જીતુભાઈ પંડ્યા સિવાય પણ ઘણા બધા બોલિવૂડના કલાકારો પણ આ ફિલ્મમાં જોવા મળવાના છે. લાયક નાલાયક ફિલ્મનું આ ઓફિશિયલ ટ્રેલર ખૂબ જ ધમાકેદાર છે અને આ ફિલ્મ પણ આપ સૌને 2026માં સિનેમાઘરોમાં જોવા મળી જશે. તે પછી હિતેન કુમારજીની કલ્ટ ક્લાસિક બ્લોકબસ્ટર ફિલ્મ દેશરેjoyadadapardeshjoya, આ ફિલ્મની પણ રી રિલીઝ તારીખ જાહેર થઈ છે. આ ફિલ્મ આપ સૌને 9 જાન્યુઆરી 2026ના રોજથી સિનેમાઘરોમાં રી રિલીઝ થતી જોવા મળી જશે.
તે પછી આગળ વાત કરીએ તો the mysterious girl, આ મમતા સોનીની આવનારી એક નવી ગુજરાતી ફિલ્મ છે. આ ફિલ્મનું પણ official first look poster release કરવામાં આવ્યું છે. આ એક ક્રાઇમ થ્રિલર ફિલ્મ હશે, જેમાં મમતા સોની એક નવા અંદાજમાં જોવા મળવાના છે. અને the mysterious girl આ ફિલ્મ આપ સૌને 2026માં જ જોવા મળશે, પણ હજુ સુધી આ ફિલ્મની રિલીઝ તારીખની એનાઉન્સમેન્ટ થઈ નથી. તો સોનીજીની આ ફિલ્મ પણ ટૂંક સમયમાં આપ સૌને સિનેમાઘરોમાં જોવા મળશે. આમ 2026ના નવા વર્ષની શરૂઆતમાં જ આ બધી ગુજરાતી ફિલ્મોની ઓફિશિયલ એનાઉન્સમેન્ટ થઈ છે. તો આપ સૌ આમાંથી કઈ ગુજરાતી ફિલ્મ માટે સૌથી વધારે એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો.